નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો એકતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને ત્રણ મણ. જીરુનો ભાવ રૂપિયા એકાવનસો પચાસથી લઈને પંચાવનસો બાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બત્રીસો ને એકાવન મણ. વરિયાળીનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને ચૌદસો છત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ઇઠોતેરસો ને એકતાલીસ મણ. ઈસબગુલનો ભાવ રૂપિયા છવ્વીસો નેવુંથી લઈને છવ્વીસો પંચાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને ચાલીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર નેવુંથી લઈને અગિયારસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને આડત્રીસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો એકાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને સોળ મણ. તલનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને છવ્વીસો અડસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાર હજાર બસો ને સુડતાલીસ મણ. રાઈનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો પાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને ચોપન મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને સોળસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને ચો ચોવીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો એકોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંચાવનસો ને નવ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને પંદરસો પાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને બાસઠ મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસોથી લઈને ત્રણસો નેવું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. મેથીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને અગિયારસો પાંત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને સોળ મણ. તો અડદનો ભાવ રૂપિયા બારસોથી લઈને બારસો નવ્વાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાર મણ. સવાનો ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો એકોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ગવારનો ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો દસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠસો ને ચોસઠ મણ.